રાજકોટ અમદાવાદ હાઈવે પર ફરી વખત સ્ટંટબાજ યુવકો બેફામ બન્યા છે. મોલડી ગામ નજીકથી પસાર થતા હાઈવે પર બાઇક પર જોખમી સ્ટંટ કરતા યુવકોનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.
નંબર પ્લેટ ઓલે વાયા લગાડી દીધો, જોયું?
બે યુવાનો બાઇક પર સૂતા સૂતા પૂર ઝડપે જઈ રહ્યા છે.
ઓલે આમ કેમ બોલ્યું?
હાઈવે પરથી પસાર થતા એક કાર ચાલકે આ જોખમી સ્ટંટનો વીડિયો મોબાઈલમાં કેદ કર્યો છે. હાઈવે પર જોખમી સ્ટંટ કરીને પોતાના અને અન્ય વાહન ચાલકોના જીવને જોખમમાં નાખતા આ બાઇક ચાલકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. ઉલ્લેખનીય છે કે થોડા મહિનાઓ પહેલા જ હાઈવે પર અકસ્માત થતાં ગૌતમ સિહોરા નામના યુવકનું મોત થયું હતું. બાઇક પર સ્ટંટ કરતી વખતે અકસ્માત થતાં એ યુવકનું મોત થયાનું કહેવાઈ રહ્યું છે.
લીધો.
ત્યારે ફરી કોઈ જીવલેણ ઘટના બને એ પહેલાં આવા યુવાનો વિરુદ્ધ કડક કાર્યવાહી થાય તેવી લોકો માંગ કરી રહ્યા છે. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.